જય ગિરનારી મિત્રો. મિત્રો, જેને પેટમાં ભયંકરમાં ભયંકર ગેસ થતો હોય, બીજો પ્રશ્ન હોય બ્લડ પ્રેશર, બરાબર, જેનું બીપી હાઈ રહેતું હોય, અને ત્રીજો પ્રશ્ન કે ભયંકરમાં ભયંકર ગેસની એસિડિટી, બે વસ્તુ ભેગી રહેતી હોય, આ લોકો માટે આજનો પ્રયોગ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રયોગ છે. અને આ પ્રયોગ જેણે કરી લીધો ને એ લોકોએ ગેસ, એસિડિટી અને બીપી ભૂલી જવાનું છે, ક્યારેય જિંદગીમાં થશે નહીં. આવો એક દિવ્ય પ્રયોગ છે. વિનંતી માત્ર એટલી છે, પૂરેપૂરો વિડીયો જોજો, સમજજો અને પછી પાલન કરજો કે ભાઈ કેવી રીતે બનાવવું. ખાસ એક એક વસ્તુ ઝીણવટપૂર્વક મિત્રો સમજી લેજો. રેડી? હવે આપણે શરૂઆત કરીએ. અત્યારના યુગમાં મિત્રો સૌથી આ ભયંકર રોગ છે બીપી, બ્લડ પ્રેશર. અત્યારે 30-40 વર્ષના યુવાનો છે ને મિત્રો, એને પણ બ્લડ પ્રેશર આવે છે, એને પણ હુમલાઓ આવે છે, એને પણ હૃદય બેસી જાય છે ગમે ત્યાં. એવા લોકો માટે, જેને કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોય એવા લોકો માટે આ પ્રયોગ છે ને બહુ જોરદાર છે. એટલે બીપી જેને હાઈ રહેતું હોય એ લોકો તો ખાસ આમ ખાસ કરજો જ. રેડી? બાકી ગેસ પણ એવી જ વસ્તુ છે, બરાબર. અત્યારે લોકોને એમ થાય છે કે મને અહીંયા દુખે છે ને ગેસને હિસાબે હશે ને, એવું નથી. ચેકઅપ કરાવી લેવું જરૂરી છે. કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી પણ ગયું હોય, બરાબર. આ યુગમાં ચેકઅપ જરૂરી છે. મિત્રો, હવે આપણે ફટાફટ જોઈએ કે આ પ્રયોગમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે. રેડી? પહેલી વસ્તુ છે દાડમના દાણાનો રસ. દાડમના દાણાનો રસ 1 લીટર લેવાનો છે. તાજા લાલ એકદમ વ્યવસ્થિત દાડમ હોય, અંદરથી દાણા લાલ, એવા લઈ આવવાના. પછી એને વ્યવસ્થિત મિક્સરમાં ક્રશ કરીને પણ રસ કાઢી શકો, તમને જેમ મજા આવે એમ. પણ આપણે રસ કેટલો જોઈએ? 1 લીટર રસ જોઈએ. રેડી? બીજી વસ્તુ છે આંબળા. અત્યારે આંબળાની સિઝન છે, એટલે જ આપણે આ પ્રયોગ લઈને આવ્યા છીએ. આંબળાની ભરપૂર સિઝન છે. પાકી ગયેલા, પીળા પડેલા વ્યવસ્થિત આંબળા લઈ એને પણ મિક્સરમાં કોઈ પણ રીતે તમારી જેમ મજા આવે એમ વ્યવસ્થિત 1 લીટર રસ તૈયાર કરી લેવાનો છે. રેડી? આ બે વસ્તુ થઈ ગઈ, દાડમના દાણાનો રસ, આંબળાનો રસ. ત્રીજી વસ્તુ છે સાકર. સાકર મિત્રો 4 કિલો છે હો. એટલે આ વસ્તુ યાદ રાખજો. સાકર કેટલી છે? 4 કિલો લેવાની છે. સાકર લીધા બાદ એનો ભૂકો કરી નાખવાનો. હવે આ ત્રણનું શું કરવાનું છે એ પહેલા સમજી લેજો. સાકરનો ભૂકો કરી એમાં દાડમનો રસ અને આમળાનો રસ નાખી અને એને ચૂલે મૂકવાનું છે. અને લોખંડનું બકડિયું લેવાનું છે. લોખંડની કડાઈ આવે ને એવી લેવાની, બરાબર. ગેલ્વેનાઇઝ વાપરતા નહીં. રેડી? અથવા સ્ટીલ પણ ચાલે. આમાં સાકર નાખી, આ બંને આમળાનો રસ નાખી અને ધીમે ધીમે એને હલાવવાનું. હલાવતા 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 તમને એમ થઈ જાય કે ભાઈ એક તારની ચાહણી થઈ ગઈ. કેટલી? એક તારની ચાહણી થઈ જાય પછી એને નીચે ઉતાર લેવાનું છે. હવે બીજો પ્રયોગ, બરાબર. બીજો પ્રયોગમાં એવું છે, એટલે એનો જ બીજો પ્રયોગ છે, દાડમના દાણાનો પાવડર બનાવવાનો છે. બીજો પ્રયોગમાં એવું છે, બરાબર. દાડમના દાણા લઈ આવી, એને સૂકવી, તડકે સૂકવશો નહીતર પાણીનો ભાગ હોય એનો એકદમ સુકાઈ જાય, ભૂકો કરવા યોગ્ય થઈ જાય. પછી એ બધાય દાણા હોય ને સુકાઈ ગયેલા, એનો ભૂકો કરી 1.5 કિલો એનો પાવડર.
વધારે દવા છે હો, એટલે આ વધારે લેવાની વધારે છે, હું સમજાવીશ. 1.5 કિલો એનો ભૂકો નાખી દેવાનો. 1.5 કિલો એનો ભૂકો કરી નાખો પહેલા. પછી એલચી, એલચી બધાય જોઈ છે, રસોડાની વસ્તુ છે, એ 60 ગ્રામ લેવાની છે, એનો પણ ભૂકો કરી નાખવાનો છે. કરપદ ભસ્મ આ તૈયાર મળી જશે, આ તમારે લેવાની જરૂર નથી. માર્કેટમાં સારી કંપની, બરાબર, વૈદ્યનાથ છે એવી સારી કોઈ કંપનીનું કરપદ ભસ્મ આવતું હોય તો તૈયાર લઈ અને એ 50 ગ્રામ લેવાનું છે. શંખ ભસ્મ એ પણ 50 ગ્રામ, આ પણ તૈયાર મળી જશે. અને પ્રવાલ પિષ્ટી, આ ત્રણેય વસ્તુ તમને ગાંધીને ત્યાંથી મળી જશે. કરપદ ભસ્મ, શંખ ભસ્મ અને પ્રવાલ પિષ્ટી. પ્રવાલ પિષ્ટી પણ 50 ગ્રામ છે. આ ત્રણેય ઓનલાઈન પણ મળી જશે, એટલે કોઈ ચિંતા ન કરતા કે ભાઈ અમારે ક્યાં લેવા જવું. કરપદ ભસ્મ, શંખ ભસ્મ, પ્રવાલ પિષ્ટી ત્રણેય ઓનલાઈન મળી જશે, ગાંધીને ત્યાં પણ મળી જશે. ત્રણેયનો વજન 50 ગ્રામ લઈ લેવાનો છે. હવે સમજી લેજો, આ દાડમના દાણા, આંબળીનો સાકરનો જે એક તારની ચાહણી થઈ હતી ને, એક તારની ચાહણી, એમાં દાડમના દાણાનો જે પાવડર ભૂકો 1.5 કિલો કર્યો એ નાખી દેવાનો. રેડી? પછી નાખવાનું છે એલચી, એલચી 60 ગ્રામ નાખી દેવાનું. કરપત ભસ્મ, શંખ ભસ્મ અને પ્રવાલ પિષ્ટી, આ બધું નાખીને વ્યવસ્થિત હલાવી નાખવાનું છે. એક તારની ચાહણી થઈ જાય પછી શું કરવાનું છે, વ્યવસ્થિત હલાવી નાખવાનું. હલાવી નાખશો ને એટલે એકદમ મસ્ત, આપણે ચ્યવનપ્રાશ કેમ લઈને ખાઈએ, ચ્યવનપ્રાશ તમે કદાચ શિયાળામાં ખાતા હશો, એવું મસ્ત બની જશે અને બાળકોથી લઈને મોટા લગનને ભાવે એવું હશે, બરાબર. એટલે તમે હવે આ એમ થાય કે ભાઈ એટલું બધું કેમ બનાવું, કેમ કે આ 108 દિવસનો પ્રયોગ છે મિત્રો, એમ એક બે દિવસનો પ્રયોગ નથી. રેડી? એટલે થોડુંક વધારે બનાવવાનું મેં એટલે કીધું છે. અને હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો, આ સૌથી અગત્યમાં અગત્યની વસ્તુ છે. બની ગયા પછી એને કાચની બરણીમાં ભરવાનું છે, કાચની બરણી ભરી અને વ્યવસ્થિત ભરીને મૂકવાનું છે. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો બીપી, ગેસ અને એસિડિટીમાં, એ પહેલા વિનંતી છે મિત્રો, તમને એમ થાય કે ના અદ્ભુત તમારા માટે મહેનત કરીએ છીએ, ખૂબ મહેનત કરીએ તો એક લાઈક આપજો. ચેનલમાં ન હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરીને જજો, કેમ કે આવા અદ્ભુત તમને પ્રયોગો મળશે અમારી ચેનલમાં. રેડી? સવારે નરેણા એક ચમચી ઉઠીને, બરાબર, કેમ કે આમાં પાણી સાથે દૂધ સાથે એવું કંઈ નથી, તમારે લઈને એમને એમ સીધે સીધું, કેમ કે આ છે ને ચ્યવનપ્રાશ જેવું હશે, બરાબર. એટલે તમારે એક ચમચી સવારે અને એક ચમચી 5 વાગે, પછી આગળ પાછળ, બરાબર, અડધી કલાક કંઈ ખાવા પીવાનું નથી. આ એક વસ્તુ નિયમ યાદ રાખવાનો, બરાબર. એક ચમચી વ્યવસ્થિત મોટી ચમચી લઈને ખાઈ જવાનું, બરાબર, અને સાંજે 5 વાગે એક ચમચી. આવી રીતે તમે ચાલુ કરો અને થોડુંક પરેજ, બરાબર, એ પણ ધ્યાન રાખવાનું. બહારનું ખાવાનું છે અને બ્લડ પ્રેશરનો પ્રશ્ન છે એની વાત છે, ગેસ છે, જંક ફૂડ, બહારનું ખાવાનું આ તદ્દન બંધ, બરાબર. 108 દિવસનો આ પ્રયોગ કરો અને આ બધી વસ્તુ પાલન કરો. બહારનું, હોટલનું, કોઈ પણ વસ્તુ બહારનું ખાવાનું, 108 દિવસ સાત્વિક ભોજન લેવાનું છે ઘરનું. અને પછી તમારે ગમે ત્યાં ચેક કરાવી લેવાની છૂટ, આ તમારો જે પ્રોબ્લેમ હતો ને દૂર થઈ જશે. આવો અદ્ભુત પ્રયોગ છે મિત્રો. એટલે ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર મિત્રોને શેર કરજો, કોઈને કોઈ મિત્રોને જરૂર કામ લાગશે, એટલી ખાસ વિનંતી સાથે જય જવાન, જય કિસાન, જય હિન્દ.